શું કરે સુરાભાઈ?
હા.
હા.
મજા?
ઉવ્વ.
શું હેડે?
પોણી વાળા મારે.
હા.
પાવડો લેવા આવ્યો.
પાવડો ના, પાવડો ના તૂટી જાય તો નવો ના લઈ આલો.
આલો કો ખાલી પોણી દાડો હોય.
ના ના, ચોક તૂટી જાય તો ના આલો તો.
પાવડો નહીં આલો?
ના.
કેમ આવતો ભાઈ?
ના ના ના, મારા પાવડો તો તોડી નો ચોક.
હા, તો આપણા આપશે, આપણે સંબંધ શું છે?
હા હા.
ઓ, હમણાં તો પીવાનું મેળ નહીં આવ્યો. ગુદામાં તો પૈસા રહેતા નહીં. આ પીવાનું ચાલુ કર્યું, શક્તિ પૈસાનો પડવો પડશે. લાવજે ઉગા, આ ઉગા ભગતનું સાપરું ચિકનથી કોઈ મેળ આવે તો કોઈ બેસી બેસીને કોઈ દારૂ પીવાના પૈસા તો નીકળે, કોઈ ખબર ના પડે. કે શું કોઈ વસ્તુ બસ્તુ મળે તો વેચી બેસીને તો મારે દારૂ પૈસા જ નીકળે. મારે તો હમણાં પીએમ મેળ નહીં આવે, મગજ જ કોમ નહીં આવતો અબ્બુ. તું શું કોઈ કોઈ વસ્તુ પડે જ મને. મોસો મોસો ના મોસો તો એટલું બધું મારે કોઈ ભાડી થાય. ડોલ ના ડોલે પણ ડોલના કોઈ પીવા પૈસા જ નહીં. આ પાવડા મરી ગયો તું, મારા દારૂના પૈસા કાઢે. આ પાવડો વેચી કોકને આલી દેવો પડશે. વેચી ભંગાર ભંગાર આવે કે ગમે તે કોને આલી એને દારૂ પૈસા જ નીકળશે મારા. જવા દેજે મને તો, રોડ પર કોઈ મળે તો. આવી ગયો તો પાવડો વેચી કોક દારૂ પૈસા જ માં નીકળશે. દારૂ તો ગમે તે કઈ પીવો જ પડશે.
પાવડો લેવા જવું તો પણ પાવડા મેળ નહીં પડતો. 3 વાગી ગયા, શું કરવું?
એ ભાઈ, બોલો બોલો, શું હાલત ભાઈ?
પાવડો લેવા બજાર જવું.
શેમ પાવડો લેવા તે એવું છે? કોઈ છે?
પોણા વાળા તે પોણી વાળા તે પાવડો લેવા જવું.
તો શું પાવડો લેવાનું છે?
હારો પાવડો મળે તો લેવો પોણી વાળા.
તો લેજે તાર, હું ઠેરામાં ભાગે છોડી મેલ્યો હતો ને આ પાવડો ભાગમાં મારા આવ્યું છે. આટલો આટલો પાવડો અહીંથી લઈને આવ્યો છું તે તાર જોતો કે છે.
હા, લાવો.
તાર જોવો પેલા જોઈ લે કમ પાવડો કેટલા રૂપિયા આપે?
100 રૂપિયા.
હા.
હા, પાવડો તો સારો છે પણ કોઈને ચોરી બોરી તો નહીં કર્યો?
ના ભાઈ, મારો જ છે યાર. હું એટલો તો વિશ્વાસ રાખ, એટલો તો વિશ્વાસ રાખ.
હું ભાઈ
લા 100 રૂપિયા લાવ, પાવડો લઈ દેજો.
હા, લ્યો, મારે જવું મળતી છે ખેરા.
હા, નીકળજો. હા, ચોકી બત્તી આવી ગઈ, મારે પિયર મેળ આવી ગયો. હેલો તો માનું પીતા હોવાનું પેલા તો પાલો મેં નહીં આવ્યો. ભાઈને વાય કીધું છે. આ એક ભાઈ દેખો ના. એ ભાઈ, કોક દારૂ વેચો તો લેવું છે મારે.
હવે કોઈ મળતું નહીં ભાઈ.
મારે ભાઈ, અમારે ભાઈને કીધું કોઈ હતું તે.
કોને કીધું હો?
એ કોઈ હતું ભાઈ, ગામના હતા તાર ઘરે ઘરે હતા.
મને તો વાના નહીં લાગતા.
હું આઈને ને હગા યુવા મારે છે ને એટલે.
કોઈ નહીં મળતું.
ઓય મારા છે ભાઈ, હું ગમે તે કઈ પીવાનું જ મને હવા મળે, મગજ કોમ નહીં હાલતું ભાઈ.
તો કોને કીધું?
એક કોક ભાઈ હતું તમારું, કોક હતું, કોક દેવું ભાઈ કે એવું કોક કઈ હતું તાર ઘર આગળ.
હા સર, ખરું. લા પૈસા પર રોકડા, હું બહારના ઉપર વિશ્વાસ નહીં રાખતો.
તો એવા કીધું તું. હા, પણ કડક માલ છે.
હા, કડકમાં હાલ તાજો જ બનાવે છે.
હા બારે તાન.
હેડો માંગાઈ.
એટલે 50 રૂપિયાનું પાલું છે?
હા, 50 પાલું છે.
એટલે બે આવશે?
હા, બે આવશે.
હા, તો બે મારી વિહમ કોઈ નાચો ડાન્સ કરવો હોય તો.
પપ્પી કોઈ ધતંગ ના કરતા હોય પા હવા રાખજો.
હવે નહીં કરીએ તે ફટાફટ આપવા દેજો. હા, કડક છે ને માલ?
હા, કડક કડક તાજો બનાવે છે, એટલે પકડો.
મોય પાણી બાણી વધારે ના વેરતા.
ના ના.
કમ્પ્લેટ છે ને માલ?
હા, કમ્પ્લેટ. પીન ધતંગ ના કરતા.
હું વિહમ 4 દાડા છે તે આવશે લેવા.
પીન ધતંગ ના કરતા, હવા રાખજો ભાઈ.
હા, કડક માલ છે ભાઈ.
હું તમારા હાથોની કલા છે, મજબૂત માલ છે ભાઈ હો.
આમ તો અત્યારથી નીકળા કરે ડેમો.
એટલે તો બીક લાગે પોલીસની.
હા, બીક તો ઘણી લાગી, નીકળા કરે ભાઈ યાર, તું તાજો અત્યારે આવશે દાડા ના હોય.
તો હાથ તો આટલા થઈ ગયું.
એ હેડ યાર, મગન દઈ કરે કા તું હતી.
કેવા કેવા માણસો છો બોલો, પૈસા આવી ગયા પછી તો કોઈ જાતનું કોઈ સજ ના બોલો, શું કરવાનું?
પાવડો પોયલા પાડ્યા, પાવડો શું હજુ હોય જ મેલ્યો તો. હા, પેલા ખોટો આ હતા ને રેડ લઈ ગયેલા પાવડો. એ પોનતું જાન કહેતા હતા ને. હા, જવા દે મને ઈ કર.
હારું ખેરાલ જ હારું કઈ ના જ પાવડો મળી ગયો. તે પાવડો એક ભાઈએ આલે તે હારું માં ફોન જ જવા દેજે.
મને ઘેર જવા દે. અરે આ પાવડો ના આલું પા.
બોરા.
ઓ સુરેશજી બોલા, તારે તો ખોટા માણસો.
પાવડો કેમ લઈ ગયો?
પાવડો કોણ આડ્યું?
તું જ લઈ ગયો.
અરે આ હું નહીં આડ્યો. આ જેમ નહીં પાવડા લઈ જતા અમે. અમે પાવડો નવો લાયા છીએ. ઈ ના, અમારે મારી પાવડો આલી નાખો.
પાવડો લઈ ગયો.
પાવડો હું નવો લાવ્યો, તાજે નહીં.
હા.
પાવડો હું નવો લાવ્યો, માગવા જે લઈ ગયા. અમે હું માગવા આયા? લેવા હતા પાવડા.
પેલા આવતો તો એક કોક પાવડો લઈને જતો હતો, એરો વાતો કરતો હું
અરે મારનો મારે કે પાવડો લઈ ગયો.
હજી તો પેલો જાય, હજી તો પેલો પકડો પેલા.
આ જો હેડ. હેડ આમ. એ ઘોડા લે, પાવડો કેમ લીધો? પાવડો જોજે, પાવડો.
મારો છે, મારો છે.
પાવડો તારો, પાવડો અડે છે, લે, ના બના પાવડો.
એ ઉભો રે.
એ મારી આડી.
મારું.
એ ભાઈ,
પાવડો લઈ જાય છે.
હા.
પાવડો કઈ લાવ્યો તું?
હું તો આ ખેરાલ જતો પાવડો મન તો એક ભાઈએ આલે તો.
છે ભાઈને આલે કે?
મહેમાન હતા એ રાય.
હા.
એક એમ નહીં કોક આલે તા લે લેવાની જોવાનું પૂછવાનું નહીં.
ના, ઈવન ઓળખતા નહીં.
લડવા ભાઈ, ભાડો. હેડો પેલા.
તાર પૂછવાનું કોનો પાવડો?
હા, હેડો.
લેડો. પાવડો
હેડો ભાઈ કાન.
એટલે લડવા ના તમે પેલા.
ભાઈ નહીં, આ તો કોક વેચા આલે એટલે લે આ તો.
લેડો.
એમ જાણવું ના પડે કે હું છે કોનું છે.
થઈને જતા ને હું થઈને પાવડો.
હારું હેડો. ઓના લે લો.
હા.
ઓ, આ તો વિચાર ગો.
બધા.
આ પી ગયા છો.
પીઝા મારી મરજી, મારા પૈસા.
આ તે ઊંઘી રહ્યો મારો હું.
તને ખાવા કરો, હાલો.
આ ઊંઘ્યા, પી લે.
હા, અડ્યા જતા હોય જ મને પાવડો આલે તો.
મારે દાદા એ ઉભો રે, લે, ઉભો રે, લે. અરે આ તો પેલા વિક્કુભાઈ ભણો છું. બા, હું ફોન કરું લે, એ પી ગયેલો છે લે, એ રાજો લે.
આઈ તો લે.
લે, આ નંબર જ જો. હા, હેલો.
લડાબો તો આઈ
અલે, તમારા પેલા આગો પીન પડ્યા છે, જલ્દી આવજો. બબાલ કરીશું.
આઈ તો.
હા.
કોઈ બીવાતા નહીં પાછા.
એ આગળ એ મૂકો લે, પી ગયેલા બબાલ ના કરો. એ લડો ના લે, હા.
લડાબો તો આઈ તો.
આગો આયા.
લડાબો તો આઈ તો. આ મારવાની વાત કરી છે.
અલે,
તાર
પાવડો તો કાઢી લે, મારી ઇજ્જત કાઢવાની હે.
અરે ભાઈ, માફમાં તમે.
એ
હેડો
એ ભાઈ ઘોડા.
પાવડો વેચી માર્યો મારો, હું કરવાનું?
100 રૂપિયા.
100 રૂપિયા.
કોણ હતો ભાઈ પાવડો?
પાવડો હોવાનો તો ને કાકા, ભૂલ થઈ ગઈ, જા જા,
100 રૂપિયા.
અને આને પી જાવ ફૂલ, કોઈ વાંધો નહીં.
અલે પૈસા લે પાવડા.
અરે હગા છે તમે. હગા તમારે હગા છે, તમે કોઈ નહીં.
લે કાઢવાની તારે લે, હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, તે વાસ્તવિક સંબંધો પર આધારિત નથી. પણ તમારે પણ જો આવા હગા બગા હોય, દારૂડિયા હોય, તો એને દારૂ પીવા મોકલવા નહીં. દારૂ આપણા સ્વાસ્થ્ય માટે બહુ હાનિકારક છે, તેથી આ વિડીયો ધ્યાનમાં લેવો. અને તે કોમેડી પણ છે અને જે સમજવા જેવું છે તે સમજવું. અને હા, અમારી દેશી લુક કોમેડીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.